નમસ્કાર દર્શક મિત્રો, Girnar Yog Studioમાં આપનું સ્વાગત છે. આપણે જોઈએ છીએ કે દરેક વખતે આપણે અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. આજનો જ આપણો યોગનો પ્રવાહ છે, એનો વિષય છે યોગની વ્યાખ્યા. યોગ તો આપણે કરીએ છીએ, યોગ શું છે તો બધાને ખ્યાલ છે કે મોક્ષની પ્રાપ્તિ. આ મોક્ષની પ્રાપ્તિ કઈ રીતે થાય? અલગ અલગ વિભૂતિઓ, અલગ અલગ મહર્ષિઓ, અલગ અલગ યોગીઓએ પોતપોતાની રીતે જે વ્યાખ્યાઓ આપી છે એ વ્યાખ્યાઓનો શું અર્થ છે? આ યોગની વ્યાખ્યાઓ આપણા જીવન જીવવાની રીતમાં કઈ રીતે આપણે એને સમજી શકીએ એ સમજવા માટે આજે આપણે જોઈએ કે યોગ શબ્દ શું છે, યોગની અલગ અલગ વ્યાખ્યાઓ, અલગ અલગ વિભૂતિઓ દ્વારા આપેલી વ્યાખ્યાઓની આપણે સમજ મેળવીએ. તો યોગ છે એને આપણે જોડાણ, મિલન, સંયોગ આવા બધા શબ્દોથી પ્રયોજીએ છીએ. એટલે કે સરવાળો, સંયોગ, જોડાવું, મિલન આવા બધા શબ્દો સાથે આપણે યોગને સમજીએ છીએ. આપણે જોઈએ કે એક વિદ્યા તરીકે એક એનો જે લૌકિક નહીં પણ એક શાસ્ત્રોક્ત મુજબ એનો શું અર્થ થાય છે. યોગ યોગ છે એ સંસ્કૃત ભાષાનો શબ્દ યુજ ધાતુ પરથી આવ્યો છે. મહર્ષિ પાણિની મહર્ષિ પાણિનીએ સંસ્કૃત વ્યાકરણની અંદર યુજ ધાતુના ત્રણ અર્થ, એટલે કે ત્રણ એના અર્થ જે તારવીને આપણે સર્વસામાન્ય લોકોને સમજાય એ રીતે જે આપેલા છે. તો યુજ ધાતુના ત્રણ અલગ એવા અર્થ, તો કે સંયોગ, સંયોગ એટલે કે જોડાણ થવું, જોડાણ થાય જેને આપણે સંયોગ કહીએ છીએ. ઘણી વખત આપણે કોઈ રસ્તામાં કોઈ વ્યક્તિ મળી જાય અને આપણે કહીએ છીએ કે અહો અહો ભાગ્ય કે આજે તમે દુર્લભ વ્યક્તિ અમને મળ્યા. તો આપણે આવી રીતના ઘણી વખત એક સાહજિક રૂપે શબ્દો વાપરતા હોય કે આજે તો સંયોગ થઈ ગયો કે તમે આજે મને મળ્યા. તો આ શબ્દ યોગની અંદર એટલે કે યુજ ધાતુ જે છે યોગ, યુજ ધાતુ, એના ત્રણ અર્થનો પહેલો શબ્દ એટલે કે સંયોગ, એટલે કે બે વસ્તુનું જોડાવું. જેમ કે આપણે મન અને શરીરને જોડીએ છીએ યોગની અંદર, આસન કરીએ છીએ ત્યારે, પ્રાણાયામ કરીએ છીએ ત્યારે, તો આ એક સંયોગ છે. બીજો અર્થ નીકળે છે સમાધિ. યોગનું મૂળભૂત ધ્યેય છે મોક્ષ પ્રાપ્તિ છે. મોક્ષ પ્રાપ્તિ યોગી યોગી સાધક ક્યારે કહી શકે? તો કે જ્યારે તે સમાધિની ઉચ્ચ અવસ્થામાં. આ સમાધિની ઊંચી અવસ્થા ક્યારે પામી શકીએ? તો કે આપણે યોગ દ્વારા પામી શકીએ છીએ.
તો એનો યુજ ધાતુનો બીજો અર્થ સર્વસામાન્ય નીકળે છે સમાધિ, કે જેમાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કશાનું પણ સ્થાન નથી રહેતું, કે જ્યારે યોગી સાધક પૂર્ણ બ્રહ્મમાં લીન થઈ જાય ત્યારે આપણે જેને સમાધિ કહીએ છીએ. યુજ ધાતુનો આ બીજો શબ્દ છે. સંયોગ બીજો શબ્દ છે સમાધિ, અને ત્રીજો શબ્દ છે સંયમન. તો કે કેવી રીતના સંયમન એટલે કે પોતા ઉપર સંયમ રાખવો, નિયંત્રિત રાખવું આપણું મન, આપણું બુદ્ધિ, આપણું ચિત્ત અને અહંકાર, આ ચારે ચાર જે આપણે યોગથી દૂર કરે છે એ ચારે ચાર વૃત્તિઓ, એ વૃત્તિઓનું કેવી રીતના આપણે સંયમન કરી શકીએ તો યોગ દ્વારા કરી શકીએ છીએ. યુજ ધાતુના આપણે આ ત્રણ શબ્દોને સારી રીતે સમજી શક્યા છો. દર્શક મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપણે આ યુજ ધાતુ કે જેને આપણે જોડાણ, મિલન એવા શબ્દોથી આપણે યોગને સમજીએ છીએ, પણ ખરેખર સંસ્કૃત જે જે શાસ્ત્ર છે, મહર્ષિ પાણિની દ્વારા જે સંસ્કૃત આખું જે વ્યાકરણ છે એની અંદર યુજ ધાતુના ત્રણ શબ્દ ફરી વખત આપણે જોઈ લઈએ. સંયોગ, સમાધિ અને સંયમનનો આ રીતે કંઈક અર્થ નીકળે છે. દરેક યોગી મિત્ર આ વિડીયો શેર કરશે, સબસ્ક્રાઈબ કરશે અને જો તમને સારું લાગ્યું હોય તો લાઈક કરશો. મિત્રો નમસ્કાર. ફરી આપણે કોઈ નવા વિષય ઉપર ફરી મળશું, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભગવાન.